નું અધ્યયન આપણે કાલે જોવાની વાત હતી. સાંખ્ય દર્શનનું અધ્યયન આપણે કાલે સમાપ્ત કરી દીધું છે. આલાર કલામ પાસે જઈને જે પોતે જે વિદ્યા મેળવવાનું જે નક્કી કર્યું છે એ બધું આપણે જોયું. હવે સમાધિનું માર્ગનું અધ્યયન જોઈએ. જે સમયે સિદ્ધાર્થ ગૌતમે પોતાની સમસ્યાનું નિરાકરણ શોધવા માટે અનેક રસ્તાઓની તપાસ કરી રહ્યા હતા, તેમણે ધ્યાન માર્ગ ચિત્તની એકાગ્રતાથી જાણકાર હોવાનો વિચાર કર્યો. બધી સમસ્યાનું નિરાકરણ ગોતવામાં એને ધ્યાન માર્ગનું એટલે કે ચિત્તની એકાગ્રતાની જાણકાર થવાનો વિચાર આવ્યો. એ સમયે ધ્યાન માર્ગમાં ત્રણ મત પ્રચલિત હતા. ત્રણેય મતોમાં એક બાબત સમાન હતી કે શ્વાસ પર નિયંત્રણ જ એકાગ્રતા પ્રાપ્ત કરવાનું સાધન છે. આપણે દરરોજ અહીંયા ધ્યાન કરીએ, વિપશ્યના ધ્યાન સાધના કરીએ, એ જ છે કે શ્વાસને નિયંત્રિત રાખવાનો મત આનાપાનથી આનાપાન સતી કહેવાતો હતો. આનાપાન એટલે કે શ્વાસનું આવવું અને શ્વાસનું જાવું. આનાપાન, શ્વાસનું આવવું જાવું એ જોવું, એને આનાપાન સતી કહેવાય. શ્વાસને નિયંત્રિત રાખવા માટે એક અન્ય પ્રચલિત હતો અન્ય મત પ્રચલિત હતો જે પ્રાણાયામ કહેવાતો હતો. આ શ્વાસ લેવાની પ્રક્રિયાના ત્રણ વિભાગ પડતા હતા. પૂરક એટલે કે અંદર શ્વાસ લેવો, કુંભક એટલે શ્વાસને રોકી રાખવો અને રેચક એટલે શ્વાસને બહાર કાઢી દેવો. શ્વાસને
બસ હો ગયા બેન.
શ્વાસને નિયંત્રિત કરવાની અન્ય એક ત્રીજી વિધિ સમાધિ પદ્ધતિ કહેવાતી હતી. જે શ્વાસનું આપણે ભણતા બધા ભણે છે તે આપણને ખબર હોય. આપણને વ્યાયામ જ્યારે કરાવે એટલે કે કસરત જ્યારે આપણને કરાવે તેમાં તે પ્રક્રિયામાં શ્વાસને લેવાની જે પ્રાણાયામ કરાવે એમાં આપણે ત્રણ પ્રકાર પડે. એક શ્વાસ લેવો, પછી પાછું શ્વાસ રોકવાનું કઈ, ત્યારબાદ શ્વાસને છોડવાનું કઈ, આ પ્રાણાયામ. આલાર કલામ ધ્યાન માર્ગના આચાર્યના રૂપમાં પ્રસિદ્ધ હતા. સિદ્ધાર્થ ગૌતમે લાગ્યું આ સારું થશે જો તે આલાર કલામની દેખરેખમાં ધ્યાન માર્ગનો થોડોક અભ્યાસ કરશે. ત્યાંથી તેમણે આલાર કલામને કહ્યું કે શું તેઓ કૃપા કરી તેમને ધ્યાન માર્ગનું પ્રશિક્ષણ આપો આપશે? આલાર કલામે જવાબ આપ્યો, બહુ જ પ્રસન્નતાથી આપીશ. આલાર કલામે તેમને પોતાની ધ્યાન માર્ગની વિધિ શીખવાડી. તેના સાત ચરણ અથવા સાત સોપાન સીડીઓ હતા. સિદ્ધાર્થ ગૌતમે આ વિધિના નિયમ પર નિયમિતપણે પ્રતિદિન અભ્યાસ કર્યો. આ વિધિમાં પૂર્ણ દક્ષતા પ્રાપ્ત કરી લીધા બાદ સિદ્ધાર્થ ગૌતમે આલાર કલામને પૂછ્યું કે શું તેનાથી આગળ શીખવા માટે કંઈક અન્ય પણ બાકી છે? આ વિધિ શીખી લીધી, શ્વાસની આવન જવનની જે વિધિ શીખી લીધી, પછી આલાર કલામને પૂછ્યું કે આમના માટે પણ કોઈ વિધિ કોઈ બાકી છે?
આલાર કાલામે જવાબ આપ્યો, નહીં મિત્ર, જે કંઈ પણ હતું તે બધું મેં શીખવાડી દીધું છે. આ સાથે સિદ્ધાર્થ ગૌતમે આલાર કલામ પાસેથી વિદાય લીધી. સિદ્ધાર્થ ગૌતમે એક અન્ય યોગી ઉદ્દક રામપુત્તના વિશે જાણ્યું હતું, જેમની ખ્યાતિ હતી કે તેઓને એક એવી ધ્યાન વિધિનો આવિષ્કાર કર્યો હતો જેનાથી ધ્યાની આલાર કલામની ધ્યાન વિધિથી એક ડગલું વધુ આગળ જઈ શકાય તેમ નહોતું. આલાર કલામ પાસેથી એને ધ્યાન સાધના શીખી, ધ્યાન બધી સમાધિ શીખી લીધી. પછી એને એવું થયું કે હવે ધ્યાન શીખવા માટે એક એવા જેમનું નામ સાંભળ્યું હતું કે ઉદ્દક રામપુત્રના આશ્રમમાં પહોંચ્યા અને તેમના માર્ગદર્શન પ્રશિક્ષણ પ્રારંભ કર્યો. ઉદ્દક રામપુત જે હતા ને, રામપુત્રનું એનું નામ સાંભળ્યું હતું કે આલારા કલામ કરતા પણ એક સ્ટેપ, એક ડગલું આગળ મને આ કઈ વધારે શીખવા મળશે. અને સિદ્ધાર્થ ગૌતમે એક અન્ય યોગી ઉદ્દક રામપુત્રના વિશે જાણ્યું. સિદ્ધાર્થ ગૌતમે આ વિધિને શીખવા માટે સમાધિની ઉચ્ચતમ અવસ્થાનો અનુભવ કરવાનો વિચાર કર્યો. તે અનુસાર તેઓ ઉદ્દક રામપુત્રના આશ્રમમાં પહોંચ્યા અને તેમના માર્ગદર્શનનો પ્રશિક્ષણ પ્રારંભ કર્યો. થોડા સમયમાં સિદ્ધાર્થ ગૌતમે ઉદ્દક રામપુત્રના આઠમા ચરણની વિધિમાં પ્રવીણતા પ્રાપ્ત કરી લીધી. ઉદ્દક રામપુત્રનું ધ્યાન વિધિમાં પૂર્ણ રૂપથી દક્ષતા વિપુણતા પ્રાપ્ત કર્યા બાદ સિદ્ધાર્થ ગૌતમે તેમણે પણ એ જ પ્રશ્ન પૂછ્યો કે જે તેઓએ આલાર કલામને પૂછ્યો કે શું હજુ પણ આગળ કંઈક વિશેષ શીખવા માટે બાકી છે? જે આલાર કલામને આ વિધિ શીખવા બાદ પૂછ્યું કે હવે કંઈ બાકી છે, એ જ રીતે રામદૂતને પણ એ જ રીતે પૂછવામાં આવ્યું કે હવે કોઈ પણ આગળ શીખવા માટે કોઈ સ્ટેપ, કોઈ પણ પ્રકારનું કંઈ બાકી છે? રામપુત્રની ધ્યાન વિધિની પૂર્ણ રૂપથી દક્ષતા નિપુણતા પ્રાપ્ત કર્યા બાદ સિદ્ધાર્થ ગૌતમે તેમણે એ જ પ્રશ્ન પૂછ્યો જે આલાર કલામને પૂછ્યો કે હજી કોઈ પણ શીખવા માટે, વિશેષ શીખવા માટે કંઈ પણ બાકી છે? ઉદક રામપુતે પણ એ જ ઉત્તર આપ્યો, નહીં મિત્ર, આ સિવાય આપને શીખવા માટે મારી પાસે બીજું કશું નથી. આલાર કલામ અને ઉદ્દક રામપુત બંને ધ્યાન માર્ગના આચાર્યના રૂપમાં કોશલ જનપદમાં પ્રસિદ્ધ હતા. પરંતુ સિદ્ધાર્થ ગૌતમે સાંભળ્યું હતું કે મગધ જનપદમાં ધ્યાન માર્ગના આવા જ અન્ય ધ્યાનાચાર્ય હતા. તેમણે વિચાર્યું કે તેમણે તેમની વિધિમાં પણ પ્રશિક્ષણ પ્રાપ્ત કરવું જોઈએ. તે અનુસાર સિદ્ધાર્થ ગૌતમ મગધ આવી પહોંચ્યા. તેમણે જોયું કે જો તેમની ધ્યાન વિધિનો આધાર પર શ્વાસ પર નિયંત્રણ પ્રાપ્ત કરવાનો જ હતો, તો પણ જો ધ્યાન વિધિ કોશલ જનપદમાં પ્રચલિત હતી તેનાથી તે ભિન્ન હતી. આલાર કલામ પાસે જોઈ લીધા, પછી જે રામપુત્ર કહેવાતા તેમની પાસે જોઈ લીધા. હવે એને ખબર પડી કે અહીંયાથી આગળ જઈને અહીં ધ્યાન માર્ગમાં જે જનપદ પ્રસિદ્ધ હતા, જનપદમાં પણ પ્રસિદ્ધ હતા, પરંતુ સિદ્ધાર્થ ગૌતમ સાંભળ્યું કે મગધમાં જનપદના ધ્યાન માર્ગના આવા જ અન્ય ધ્યાનાચાર્ય છે. હવે એની પાસે જઈએ. તેમણે જેવું કે જો તેમની ધ્યાન વિધિના આધાર પર શ્વાસ પર નિયંત્રણ પ્રાપ્ત કરવાનો જ હતો, તો પણ જો ધ્યાન વિધિ કોસલ જનપદમાં પ્રચલિત હતી તેનાથી તે ભિન્ન હતી. આ ધ્યાન વિધિમાં શ્વાસ લેવાનું ન હતું, પરંતુ ચિત્તની એકાગ્રતા પ્રાપ્ત માટે શ્વાસને રોકવાનું હતું. સિદ્ધાર્થ ગૌતમે આ વિધિ પર શીખી લીધી. જ્યારે તેમણે શ્વાસને રોકી ચિત્તને એકાગ્ર કરવાનો પ્રયાસ કર્યો તો તેમને લાગ્યું કે તેમના કાનમાંથી ખૂબ તીવ્ર ભેદક અવાજ આવે છે અને એમને એવું લાગતું હતું કે જાણે તેમના માથામાં તેજ ધારદાર ચાકુ મારવામાં આવી રહ્યું હતું. આ વિધિ શીખી લીધી તો એને એમ થયું કે એમના કાનમાંથી કોઈ જોરદાર અવાજ આવે છે, મગજમાં કોઈ ધારદાર ચાકુ મારવામાં આવ્યું હોય, માથામાં તેજ ધારદાર ચાકુ મારવામાં આવી રહ્યું હોય એવું તેને વિચાર આવ્યો. આ બહુ જ કષ્ટદાયક પ્રક્રિયા હતી, પરંતુ સિદ્ધાર્થ ગૌતમે તેમાં પણ દક્ષતા પ્રાપ્ત કરવામાં સફળ રહ્યા. સમાધિ માર્ગમાં તેમનું આવું પ્રશિક્ષણ હતું. તપશ્ચર્યાનું પરીક્ષણ. સિદ્ધાર્થ ગૌતમે સાંખ્ય માર્ગ તથા સમાધિ માર્ગનું પરીક્ષણ કરી લીધું હતું, પરંતુ તેઓ તપશ્ચર્યામાં પ્રયોગ કર્યા વિના ભૃગુને આશ્રમ છોડીને ચાલ્યા આવ્યા હતા. તેમણે વિચાર કર્યો કે આ બાબતમાં પણ સ્વયં પ્રયોગ કરી અનુભવ પ્રાપ્ત કરવો જોઈએ, જેથી તેઓ અધિકારની સાથે તેના પર બોલી શકે. તે અનુસાર સિદ્ધાર્થ ગૌતમે બોધગયા પહોંચ્યા. ત્યાં પહોંચી સૌથી પહેલા તેમણે ઘણું ફરી આસ આસપાસનો પ્રદેશ જોયા અને પછી તેમણે ઉરુવેલામાં બોધગયાના રાજર્ષિ નેગરીની આશ્રમમાં તપશ્ચર્યાનો અભ્યાસ કરવા માટે નિશ્ચય કર્યો. તપશ્ચર્યા માટે નિરંજના નદીના કિનારા પર એકાંત તથા નિર્જન સ્થળ પસંદ કર્યું. ઉરુવેલામાં તેમને પાંચ પરિવ્રાજક મળ્યા, જેમની મુલાકાત તેમને રાજગૃહમાં થઈ હતી. તેમણે શાંતિથી સમાચાર સંભળાવ્યા હતા. તેઓ પણ તપશ્ચર્યાનો અભ્યાસ કરી રહ્યા હતા. ઉરુવેલામાં પાછા એને પાંચ જે મળ્યા હતા પરિવ્રાજક, તે પાછા અહીંયા મળે છે. એ તપસ્વીઓએ એમને જોયા અને તેમણે સાથે આવવા કહ્યું. સિદ્ધાર્થ ગૌતમ તેમની સાથે જવા તૈયાર થયા. એ પછી તેઓ આદરપૂર્વક તેમની સેવા કરવા લાગ્યા અને શિષ્યોની માફક તેમની આજ્ઞાનું પાલન કરવા લાગ્યા. તેઓ તેમના પ્રત્યે બહુ જ વિનમ્ર અને આજ્ઞાંકિત હતા. સિદ્ધાર્થ ગૌતમની તપસ્યા તથા સ્વપીડનની પ્રક્રિયા ખૂબ જ કઠોર હતી. ક્યારેક ક્યારેક તેઓ પ્રતિદિન માત્ર બે ઘર સુધી જ ભિક્ષાટન માટે જતા, પરંતુ સાતથી વધુ ઘરોમાં ક્યારેય ન જતા અને તે ઘરોમાં પ્રત્યેકના ઘરેથી બે કોળિયા ભોજન જ ગ્રહણ કરતા હતા, પરંતુ સાત કોળિયાથી વધુ ક્યારેય નહીં. ભિક્ષાટનમાં જતા બે ઘરથી વધુ જાય નહીં, સાત ઘરથી ઓછા, બે ઘર બે કોળિયાથી વધુ ખાય નહીં, સાત કોળિયાથી ઓછા. વિચાર કરો કે જેમને ક્યારેક ક્યારેક તેઓ પ્રતિદિન માત્ર બે ઘર સુધી જ ભિક્ષાટન માટે જતા, પરંતુ સાતથી વધુ ઘરોમાં ક્યારેય જતા નહીં.
બે કોળિયા ભોજન જ ગ્રહણ કરતા, પરંતુ સાત કોળિયાથી વધુ ક્યારેય ભોજન ગ્રહણ કરતા નહીં. તેઓ દિવસમાં એક કટોરી ભોજન પર ગુજારો કરતા હતા, પરંતુ સાત કટોરીઓથી વધુ નહીં. ક્યારેક ક્યારેક આખા દિવસમાં એક જ વખત ભોજન લેતા, ક્યારેક ક્યારેક બે દિવસોમાં એકવાર, આ ક્રમથી ક્યારેક ક્યારેક સાત દિવસમાં એકવાર અથવા પંદર દિવસમાં એકવાર, અને તે પણ ખૂબ જ થોડી માત્રામાં. આપણે દિવસમાં પણ ચાર ચાર વાર, દિવસમાં પણ આપણે ચાર ચાર વાર ભોજન જોઈએ. એક દિવસમાં એકવાર અથવા તો બે દિવસે એકવાર અથવા તો સાત દિવસે એકવાર ભોજન લેતા, એ પણ થોડું જ માત્રામાં. એવું નહીં કે સાત દિવસ તે ખાધું નથી તો અત્યારે ખાઈ જ લો. સાત કોળિયાથી વધુ ક્યારે લેતા નહીં, ખૂબ જ થોડી માત્રામાં પંદર દિવસે જે ભોજન લેતા. જ્યારે તેઓએ તપશ્ચર્યામાં વધુ પ્રગતિ કરી તો તેમના આહારમાં એકમાત્ર જંગલમાંથી પ્રાપ્ત કરેલ લીલા મૂળ રહેતા અથવા સ્વયં ઉગેલા જવ અથવા અનાજના દાણા અથવા વૃક્ષોની છાલના ટુકડા અથવા ચોખાના ભૂસાની અંદરના કણ અથવા ઉકાળેલા ચોખાની પીસ અથવા સરસવની કળી માત્ર રહેતા હતા. તપશ્ચર્યામાં જ્યારે વધુ પ્રગતિ કરી તો તેમના આહારમાં એકમાત્ર જંગલની પ્રાપ્ત કરેલ લીલા મૂળ, વૃક્ષની છાલ, જવ, ચોખા, ભૂસાની અંદરના કણ અથવા તો ઉકાળેલા ચોખાના પીસ અથવા સરસવની કળી માત્ર લેતા, એટલું જ લેતા. તેઓ જંગલની મૂળ અને ફળ ખાઈને રહેતા અથવા પવનથી નીચે પડેલા ફળ ફૂલ ખાતા હતા. પવનથી નીચે પડેલા ફળ ફૂલ ખાતા, તોડીને ફળ ફૂલ ખાતા નહીં. તેમના કપડા શણથી બનેલા હતા અથવા શણથી દોરીથી કચરાના ઢગલા પર પડેલા ચીતડાના અથવા વૃક્ષની છાલના અથવા અડધી અથવા પૂરી મૃગ છાલના અથવા ઘાસના અથવા છાલની લાકડાની પટ્ટીઓના અથવા મનુષ્યો કે પશુઓના વાળમાંથી બનેલા કંબલોના કે પછી ઘુવડના પંખોથી બનેલા રહેતા. કપડા કેવા રહેતા? વૃક્ષના પાંદના, છાલના. વિચાર કરો. તેઓ પોતાના માથા અને દાઢીના વાળ ખેંચી ખેંચીને કાઢતા હતા. તેઓ હંમેશા સીધા અને પલાઠી વાળીને બેસતા હતા તથા ઊભા થયા વિના તેઓ પાલઠી વાળીને જ આગળ આગળ સરકતા હતા. માથાના દાઢીના વાળ એક એક વાળ ખેંચીને કાઢતા અને એક જગ્યાએ જ્યારે નક્કી કરી લીધું કે મારે બેઠી જવું છે, બેસી જવું છે, ત્યાર પછી ત્યાંથી હલ્યા નહીં, ઊભા થઈને નહીં, સરકતા સરકતા હેલા જતા, ધીમે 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 આગળ સરકતા સરકતા હાલતા, પણ ઊભા થઈને ક્યારે હાલતા નહીં. આ પ્રકારે તથા અન્ય જુદા જુદા પ્રકારે તેઓ પોતાના શરીરને કષ્ટ અને પીડા આપતા હતા. તેમની તપશ્ચર્યા આ હદ સુધી પહોંચી ગઈ હતી. તેઓ એટલી ભયાનક હદ સુધી પહોંચી ગયા કે વર્ષો સુધી તેમના શરીર પર ધૂળ અને મેલ જામી ગયો, જે પોતાની જાતે ઉખડવા લાગ્યો.
એટલી કઠોર તપશ્ચર્યા કરી કે એમના શરીર ઉપર જે મેલ જામી ગયો એને ઉખડતા નહીં, પણ પોતાની મેળે મેલ ઉખડીને નીચે પડવા લાગ્યો. તેઓ ભયાનક કષ્ટદાયક ઘોર જંગલમાં રહેતા હતા, જેના વિશે કહેવામાં આવતું હતું કે કોઈ એક પાગલ સિવાય આ જંગલમાં પ્રવેશ કરવાનું સાહસ કરે તો તેના રૂવાડા ઊભા થઈ જાય. જે જંગલમાં કોઈ પ્રવેશ કરવાથી ડરતા, જે જંગલમાં કહેવાતું કે કોઈ પાગલ સિવાય અહીંયા કોઈ આ જંગલમાં પ્રવેશ ના કરી શકે. જ્યારે ઠંડી ઋતુમાં રાત્રિઓ બરફની જેમ ઠંડી થઈ જાય તો કૃષ્ણ કૃષ્ણ પક્ષના અડધા દિવસોમાં તેઓ ખુલ્લામાં રહેતા અને દિવસના સમયે ઘનઘોર અંધારામાં રહેતા હતા. અને જ્યારે વરસાદ પૂર્વે ગ્રીષ્મ ઋતુમાં ભયાનક તાપ પડતો તો તે દિવસો દિવસભર કડકડતા તાપમાં રહેતા અને રાત્રે શ્વાસ રૂંધાઈ જાય તેવા ગરમીયુક્ત જંગલમાં રહેતા હતા. તેઓ સ્મશાન ભૂમિમાં મળદાઓની બળેલી હડ્ડીઓને તકિયો બનાવી સૂઈ જતા. આપણે સંસારમાં જતા હોઈએ, સંસારના જે મળદા હોય એની હડ્ડીઓના તકિયું બનાવ, ઓશીકું બનાવીને એની માથે સૂઈ જતા. તે પછી સિદ્ધાર્થ ગૌતમ એક દિવસમાં એક જ ફળ ખાઈને દિવસ વિતાવવા લાગ્યા. બાદમાં એક જ તલનો દાણો, ફરી એ જ ચોખાનો દાણો પ્રતિદિન ખાઈને રહેવા લાગ્યા. ફળ ખાઈને રહેતા, ફળ ફૂલ ખાઈને રહેતા. આ બધું ખાઈ ખાઈને એક દિવસ, બે દિવસ, સાત દિવસ, ધીમે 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 ખાવાનું મૂકી દીધું. એક ચોખાનો દાણો ને એક તલનો દાણો ખાઈને દિવસ પસાર કરતા. જ્યારે તેઓ એક દિવસમાં કેવળ એક જ દાણો ખાઈને ગુજારો કરવા લાગ્યા તો એમનું શરીર તદ્દન જર્જર જીર્ણ થઈ ગયું. ખોરાક ન ખાય એટલે શરીર તો ફીકું પડવા લાગે, ઓછું પડવા લાગે. જો તેઓ પોતાના પેટનો સ્પર્શ કરતા તો એમના હાથમાં પીઠ આવી જતી હતી અને જો પોતાની પીઠનો સ્પર્શ કરતા તો એમના હાથ પેટનો અડી જતો, હાથ એમના પેટને અડી જતો. એમનું પેટ અને પીઠ એકબીજાને પરસ્પર એટલા ચોંટી ગયા હતા અને આ સઘળું જ બહુ થોડું ખાવાના કારણે થયું હતું. પેટ અને પીઠ બે નથી કહેતા કે પેટ અને પીઠ એક થઈ ગઈ, પેટ અને પીઠ એક થઈ ગઈ. વિચાર કરો. તપશ્ચર્યાનો ત્યાગ. સિદ્ધાર્થ ગૌતમની તપશ્ચર્યા અને સો પીડિતનો અભ્યાસ ખૂબ કઠોર પ્રકારનો હતો. આવું છ વર્ષના લાંબા કાળ સુધી ચાલી આવ્યું. છ વર્ષના અંતમાં એમનું શરીર એટલું દુર્બળ થઈ ગયું કે તેઓ ચાલવા ફરવામાં પણ સમર્થ સમર્થ અસમર્થ થયા. તો પણ તેમને કોઈ નવીન પ્રકાશ જોવા ન મળ્યો અને તેઓ સંસારના દુઃખની સમસ્યાની સમાધિનું નિકટ પર ન પહોંચી શક્યા, જેના પર તેમનું મન કેન્દ્રિત હતું. છ વર્ષ સુધી તપશ્ચર્યા કરી છેલ્લે અંતમાં પોતાનું શરીર દુબળું પતળું પડી ગયું. કોઈ કામ ન કરી શકે, શરીર ચાલી ન શકે. પણ જેને પોતાનું જે એક નિર્ણય લીધો હતો, જેમના માટે સમાધિમાં બેઠા હતા, એ હજી મળ્યું નથી.
છ વર્ષોના આત્મા એમનું શરીર દુબળું પતળું થઈ ગયું, છતાં પણ તે સમાધિની નિકટ પર ન પહોંચી શક્યા જેના પર તેમનું મન કેન્દ્રિત હતું. તેમણે પોતાના મનમાં વિચાર્યું, આ મનોભાવ શૂન્યતા તરફ લઈ જવાના માર્ગવાળો માર્ગ નથી, ન તો પ્રજ્ઞા અને ન તો મુક્તિનો માર્ગ છે. કેટલાક આ સંસારમાં સુખ નિમિત્ત કષ્ટ ઉઠાવે છે, કેટલાક સ્વર્ગ લાભ નિમિત્ત પરિશ્રમ કરે છે. તમામ પ્રાણી આશામાં પડી પોતાના ઉદ્દેશ્યને પ્રાપ્ત નથી કરતા. સુખની તલાશ કરતા તેઓ નિશ્ચય રૂપી દુઃખમાં પડે છે. હું શું મારી સાથે પણ કંઈક આવું તો નથી થયું ને? હું પ્રયાસને પણ દોષ નથી આપતો જેણે આધારને છોડીને પોતાનો ઉત્તમ માર્ગ શોધી લીધો હોય. હું જે પૂછું છું તે આ છે, શું શરીરને પીડા આપવી ધર્મ કહી શકાય? મનોમન ચિંતન કરે છે કે શરીરને એટલું બધું કષ્ટ આપું છું તો શું આ કષ્ટ આપવાથી, આ પીડા આપવાથી આ કોઈ ધર્મ કહી શકાય? કારણ કે મનની સત્તાથી શરીર કાં તો કાર્ય કરે છે અથવા કાર્ય કરવાનું બંધ કરી દે છે. આથી માત્ર વિચાર મનને સંયત કરવો લાભકારી છે. વિચાર વિના શરીર એક કૂતરાની સમાન છે. તમે કોઈ જગ્યાએ હાલ્યા જતા હોય, હાલ્યા જતા હોય તમને કોઈ પણ વ્યક્તિ સામું મળે તો સામા વ્યક્તિએ તમને ઊંચો હાથ કર્યો હોય તો તમારે ઊંચો હાથ કરવો એ પહેલા તમારા હાથની જે જ્ઞાનેન્દ્રિયો છે મગજ સુધી સંદેશો લઈને જશે. મગજ પાછો તમને સંદેશો આપશે કે તમે એના સામે હાથ ઊંચો કરો. તો અહીંયા એમ કહેવામાં આવ્યું છે કે આવું બધું કરવાથી શું આ બધું મારા શરીરને કષ્ટ આપું છું તો આ બધું શું ધર્મ કહી શકાય? મનની સત્તાથી શરીરમાં કાં તો કાર્ય કરે છે અથવા કાર્ય કરવાનું બંધ કરી દે. આથી માત્ર વિચાર મનને સંયત કરવાનો લાભકારી છે. વિચાર વિના શરીર એ કુર્તાની સમાન છે. વિચાર વિના શરીર કુર્તાની કૂતરાની સમાન છે. વિચાર કર્યા વગર શરીર કૂતરાની સમાન શું કામ કીધું? તો કે જે પોતાને જીતવા માટે પણ વિચાર નથી કરતા, જે કોઈ પણ કાર્ય થાય છે એમાં પણ વિચાર નથી કરતા, એ કૂતરાના સમાન કીધું છે. જો માત્ર શરીરની જ વાત હોય તો કદાચ ભોજનની શુદ્ધતાથી શ્રેષ્ઠતા પ્રાપ્ત કરી શકાય, પરંતુ ત્યારે તે કાર્ય કરનાર કર્તામાં પણ ગુણ શ્રેષ્ઠ છે. પરંતુ આ બધું શું કામનું છે? આવો વ્યક્તિ નવીન પ્રકાશ જ્ઞાનને પ્રાપ્ત ન કરી શકે. જેની શક્તિ જઈ રહી હોય, જે ભૂખથી બેહાલ હોય, તરસ્યો તથા થાકેલો હોય, થકાવટના લીધે તેનું ચિત્ત એકાગ્ર ન થતું હોય, જે પૂર્ણ રૂપથી શાંત નથી, તે કેવી રીતે આવા ઉદ્દેશ્ય સુધી પહોંચી શકે જેને તે માત્ર ચિત્ત મન દ્વારા પ્રાપ્ત કરી શકે? શું કીધું? જે પૂર્ણ રૂપથી શાંત નથી તે કેવી રીતે આ ઉદ્દેશ્ય સુધી પહોંચી શકે જેને તે માત્ર ચિત્ત મન દ્વારા પ્રાપ્ત કરી શકે છે?
સાચી શાંતિ અને ચિત્તની એકાગ્રતા શરીરની આવશ્યકતાઓની પૂર્તિ પૂર્તિથી જ ઠીક પ્રકારની પ્રાપ્ત કરી શકાય છે. આ સમયે ઉરુવેલામાં સેનાની નામનો એક ગૃહપતિ રહેતો હતો. તેમની પુત્રીનું નામ સુજાતા હતું. સુજાતાએ એક નિગ્રોધ વૃક્ષની સાથે મન્નત માની હતી કે જો તેને પુત્ર લાભ થશે તો પ્રતિવર્ષ તે એક ભેટ ચડાવ્યા કરશે. તેની ઈચ્છા પૂર્ણ થઈ ગઈ હતી. તેથી તેણે પોતાની પૂર્ણા નામની દાસીને પૂજા સ્થાન તૈયાર કરવા માટે મોકલી, જેથી તે ભેટ ચડાવી શકે. સિદ્ધાર્થ ગૌતમને નિગ્રોધ પીપળો ઝાડની નીચે બેઠેલા જોઈ પૂર્ણાએ વિચાર્યું કે આ વૃક્ષ દેવતા હતા જે સ્વયં ઝાડ પરથી ઉતરી નીચે આવી ગયા છે. સુજાતા આવી અને તેણે પોતે બનાવેલી ખીર સ્વર્ણ પાત્રમાં સિદ્ધાર્થ ગૌતમને અર્પણ કરી. તેઓ ખીરનું સુવર્ણ પાત્ર લઈ નિરંજના નદીના કિનારે ગયા અને સુપતિ નામના ઘાટ પર સ્નાન કરી અનંતર ભોજન ગ્રહણ કર્યું. આ પ્રકારે તેમની તપશ્ચર્યાના પરીક્ષણનો અંત થયો. જે પાંચ પરિવ્રાજક સિદ્ધાર્થ ગૌતમની સાથે હતા તેઓ તેમની નારાજ થયા, કારણ કે તેમણે તપસ્વી તથા સ્વપીડનના જીવનનો પરિત્યાગ કરી દીધો હતો અને તેઓ નારાજ થઈ સિદ્ધાર્થ ગૌતમને છોડીને ચાલ્યા ગયા. આલાર કલામ નામના જે જેમને ગુરુ મહિના આલાર કલામ નામના જે શિક્ષક શિક્ષણ શિક્ષક હતા તેમની પાસે ગયા. તેમના બાદ બીજા આપણે એક જોયા જે ઉદધરામ હતા તેની પાસે ગયા. ત્યાંથી જઈને આગળ એક નગરીમાં કે ત્યાં મોટા બૌદ્ધાચાર્ય છે, ત્યાં મોટા વિદ્વાનો છે જે ધ્યાન સાધના શીખવાડે છે, ત્યાં સુધી ગયા. પોતે તેના અંત સુધી જે તેમનો સમયકાળ જે પોતે જેમની શોધમાં હતા તે જ્યાં સુધી નહીં મળે ત્યાં સુધી તેનું બધું કાર્ય ચાલુ રહ્યું. જીવનથી કે પોતાના પરિવારથી કોઈનાથી કંટાળી નહીં, પરંતુ જે કોડીઓ અને જે તેમના સાથીઓ વચ્ચે જે યુદ્ધ હતું તેની નજીવી બાબતથી લઈને જે પોતાના વિચારમાં જે પરિવર્તન આવ્યું, જે પરિવર્તનને લઈને ક્યાંથી ક્યાં સુધી માણસ પહોંચી જાય છે તે આપણે જોઈ શકીએ છીએ. વિચાર કરો કે જેમણે એક ચોખાનો દાણો ખાઈને જ પોતાનું જીવન પસાર કરતા, એક દિવસ ચોખાનો દાણો ખાય, એક દિવસ તલનો દાણો ખાય, પોતાનું પેટ અને પીઠ બે એક થઈ ગઈ હતી. પીઠમાં હાથ ફેરવે તો પેટ હાથમાં આવી જાય, પીઠમાં હાથ ફેરવે તો પીઠ હાથ હાથમાં આવી જાય, બંને એક થઈ ગયા. પણ તેમને જે શોધમાં હતા, જે તેમને નક્કી કર્યું હતું કે મને ત્યાં સુધી શાંતિ નહીં મળે, તો તેની શોધમાં સતત ચાલતા જ રહેતા. જ્ઞાન પ્રાપ્તિ અને નવીન માર્ગનું દર્શન, નવીન પ્રકાશ માટે જે ધ્યાન છે ચોથો ભાગ, એ ચોથો ભાગ આપણે આવતીકાલે જોશું.